કષ્ટભંજનદેવ hanumanji mandir Salangpur ધામથી આપ સૌને મારા વંદન છે. જય શ્રી swaminarayan, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, શ્રાવણ આવ્યો, આનંદ લાવ્યો. શ્રાવણ માસ એટલે ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસનો માસ. શ્રાવણ માસ એટલે ભગવાન શિવજીનું પૂજન અને બિલીપત્ર ચડાવવાનો માસ છે. મહાદેવજીના અગિયારમા રુદ્ર તરીકે આ જગની અંદર પ્રસિદ્ધ એવા મહાવીર hanumanji મહારાજ કષ્ટભંજન દેવનું સર્વશ્રેષ્ઠ ધામ એટલે salangpur ધામ. આપ સૌ જાણો છો, શ્રાવણ માસને વિશે દાદાના દર્શન કરવા લાખો લોકો આખી દુનિયામાંથી આવે છે. હજારો લોકો તો એવા છે દાદાના દર શનિવાર ચાલતા આવે છે. શ્રાવણ માસની અંદર આપ સૌને ખબર છે, આખા મહિનાની અંદર ભાત ભાતના સરસ મજાના દાદાને શણગાર ધરાવવામાં આવે છે. દાદાનું ભવ્ય રાજોપચાર વેદના મંત્રો દ્વારા હજારો કિલો ફૂલની પાંખડીઓથી પૂજન કરવામાં આવે છે. શ્રાવણ માસની અંદર આખો મહિનો યજ્ઞ, જે જે ભક્તોને કરાવવાનો ભાવ હોય આખા મહિના યજ્ઞ કરવામાં આવે છે. બીજું કે દર શનિવારે અદ્ભુત અનંત પ્રકારના અણકોટ દાદાને ધરાવવામાં આવે છે. લાખો અને કરોડો હરિભક્તોની શ્રદ્ધા, ભાવ અને ભક્તિ શ્રાવણ માસને વિશે સંતો દ્વારા દાદાને અર્પણ કરવામાં આવે છે. મારી આપ સૌને વિનંતી છે કે આપણે સૌ આ ભક્તિની જે મોસમ કહેવાય, ભક્તિનો માસ કહેવાય, એની અંદર આપણે દાદાને વધારેમાં વધારે પ્રસન્ન કરી લઈએ, દાદાની કૃપા પ્રાપ્ત કરી લઈએ, દાદાનો આશીર્વાદ મેળવી લઈએ. એટલા માટે આ વખતના શનિવાર તો દાદાના દરબારમાં જ, કારણ કે શનિવારના દિવસે દાદાને અદ્ભુત શણગાર અને અદ્ભુત અણકોટ અને અદ્ભુત પૂજનના દર્શન થશે. પૂર્ણિમાએ તો દાદાનું ભવ્ય રાજોપચાર પૂજન થશે. એટલે આપણે સૌ ભેગા મળી અને દાદાને પ્રસન્ન કરીએ. સર્વે વહાલા ભક્તોને મારા વંદન સહિત જય શ્રી રામ.